દીનાની
રામ રામ, જય માતાજી. જો આ ખીર હરાજ નાખું, ખીર બનાવું. ખાંડ નાખી, દૂધ નાખ્યું અને ચોખા બાફી લેવા. ક્યાં ગઈ એમ આવે છે?
આગવઈશ નાખે છે.
હા ભાઈ, હા ભાઈ.
જો નરસિંહ કાકાની વાડી આપણે બન્યા છે ડોસીમાં.
હા, ડોશીમાં અને ધમાભાઈ, જય માતાજી.
અને ધમાભાઈ, જય માતાજી. તો કોમેડી આજ શરૂઆત કરી છે આપણે, ગાયત્રી ચેનલ સ્ટુડિયો નામ છે.
હમ
અને ધમા બાપા પણ આવ્યો. આપણે તો ધમાભાઈ થાય, પણ આપણે જો ડોહા બાપાના લુગડા પહેર્યા ને આપણે ડોસીમાં બન્યા.
એટલે ધમા બાપા ખાય.
હા, તો કપા વીણવામાં કેવો કાજ તમારે કપા નથી બગડ્યો ને વનગઢમાં એમને?
અરે અમારે કપા બગડે નહીં. હા, હજે તો એનો વરસાદ બહુ ના આવ્યો અમારે, એટલે બહુ બગડ્યો નથી.
હા, એટલે નવરાત્રીમાં તમારે જરૂર આવવાનું છે, તમે જોઈ જઈશ.
અરે આવવાની તમ તાર તેડવા આવો એટલે હબી નહીં આવું.
અરે તેડો આવવા જ છે આ તમ તારે.
આ એમ.
અને બધા જો માણસો પણ અહીંયા બેઠા છે વિડીયો શૂટિંગ વાળા. અને અમે તો ઘડીક ટાઈમ હતો તો કીધું એ તૈયાર થાય છે પાત્ર, એટલે અમે ધમાભાઈ બે ઊભા છે જો અહીંયા, તો જોઈ જોવો શકો.
હા, એક
અને નરસિંહ કાકાના કપાનો વિડીયો આપણે બનાવી નાખી કીધા રે.
હા
જો મોહનભાઈ આયા, જો બધા આયા યુટ્યુબર વાળા. તમે અહીંયા રોકાઈ જાઓ ધમાભાઈ, આજ વારું વારું કરી.
હા, રોકાય એવું નથી.
હે એકાદો ડુવો લલકારો કપાનો.
હે
હા, ગમે હાલે. અરે અરે
પડી દો ખોડલે સડી દોની ખાખ રે,
અરે અરે,
ક્યાંની આજ ઉતારે જોને કબૂર બાન, પણ ઈ પલનો બનાયો
જો આહુડ આવી જાય કપાનો આ ડુવા ગાય એટલે.
અરે રે યાદ જમાડી આખી જાન.
હા હા ધમાભાઈ, હા.
પણ
અરે અરે
પડદો જન મગ મગ તારી વેડી, અને યાદ તલ જેવા દોને તારા કમાણ.
અરે અરે
પણ યાદ ઉઘાડને ઉઘાડને રનક દેવડી, અરે રે તારી ખડે કે મરાણો રાય ઘેગા.
તો ધમાભાઈ હવે આપણો ડુઓ એક સાંભળો.
હા.
હે કે જોને ભિખારી ભક્તિ નો કરે અને વરી રાખો નો ભજે રામ, એ આ તો સાધન વિનાનો ખેતી કરે. અરે રે એમાં મારા પ્રભુનો શું વાંક? કારણ કે સાધન હોય તો જ આપણે કામ કરવું પડે, બાકી સાધન વિનાનું તમે કામ કરો તો ખેતીમાં કાંઈ ન વરે ધમાભાઈ.
શું ભાઈ? હા હા. અરે આકલી મોજ મોજ.
હાલો ધમાભાઈ જો રાસ રમે નોરતા આવે. જય માતાજી. હા હા, લાગી જાવ બધાય. હાલો હાલો બધાય
હાલો બધા
લાગી જ જાવ લાઈનમાં.
ગોળ ચકર.
ગીત બીત ચાલુ કરો, પણ ગીતમાં કોપીરાઇટ આવી જાય.
કોપીરાઇટ આવી જાય, ધીમો અવાજ કરવો પડે.
બધા બધા એક વેલી. હા,
એક બેહણી મારજો, બેહણી.
ગીત વગર શું રાહ
સોંગ વિના ઉતાર લેવો.
એટલે સોંગ વગર કઈ રીતના ઉતાર?
એમ સોંગ વિના કઈ રીતે? હે
અવાજ ધીમો કરી નાખાય.
ઢોલ વગાડતા હોય તો એમાં કયું ગીત વાગતું હોય?
કયું વાગતું હોય?
ઢોલ તો વાગતો હોય ને.
ઢોલ તો વાગતો
ઈ હાથે મૂકી દેવાનો હવાની રીતે.
હા
એમ અત્યારે કેમ એમ નામ તાલ જ ન આવે એમને.
ત્રણ તાલી એમને રમવા માંડે, એમાં
અત્યારે તાલ જ ન આવે.
તમે રમવા મોડો, અમે
શું હોય?
હાલો હાલો કરી દો ચાલુ રાહડો.
નથી રમતા.
આમાં ચાલુ કર્યો ઇકોમાં?
હા
હા, એમ કરે, ઈકોમાં કરે.
હલકા ઇકોમાં ચાલુ
હાલ
ના ભેંસું પડક છે એ રેવા દો, આપણે ખાલી એમને ખાલી દો તો એમને
આ ઇકો
એમ.
એ નહીં ભડકે.
હાલો ધમાભાઈ
તારે આવવાનું છે કે અહીંયા રે?
બધા રમે તો થાય ને.
તમે ચાલુ જ કરો.
હમણાં હું બપોર ડુવા ગયા તોય ભડકતી. હાલો
આ ડુહા મારતા મારતા ગાય છે. ડુહા મારો માયક ક્યાં ગયું દ્યો.
હા અરે વગર માયક માયક બોલે છે. હાલો ડાયરાનો સેલા સેલા જો એક રાહડો લે
માયા કોના પણ હે.
દોયડા વાળું માયક લઈ લે ને તો ઈ દુવા મારો હોય તો એમ લાગશે, એમને તો અવાજ ઓછો પડશે.
ધમાભાઈ.
ડૂબા દો ડૂબા શા મારે?
હા
હા, પણ તમારા પાસે અવાજ એ ટીરિયા જેવો.
એમના મૂંગા મૂંગા એક ચક્કર મારી લ્યો ને બીજું શું. હેલો હાલો
હાલો.
ચાલુ કર્યો એટલે વિડિયો?
હા વિડીયો કર્યો ચાલુ?
અલ્યા વિડિયો ચાલુ કર્યો?
રે બાંધો ઈસોરો વયા બની ડા
હા હા ધમાભાઈ.
હોનાની હાકરે બાંધો ઈસોરો આંબાની
હાલે ભલકા
હે રૂપાના ગાડા ચાર વૈલ મારા છે રે આંબાની રાત.
હા ધમાભાઈ,
આહા
એ માનું પડવે થી પેલું માનું નોર તું હોજી રે. ગાઓ ગાઓ ધમાભાઈ વાયોથી.
યોગા તો હોય તો આવડે ને.
તમે જ ગાઓ, મને આવડતું જ નથી.
હા, એવો બીજે થી દયો ઉપવાસ માત આશા પૂરા માં ગરબે રમે.
તું આમની હારે હારે ગાય.
એ હેવા ગરબે રમે ને તાલી પડે હોજી રે. એના પણ છાએ બોલે ઝીણા મોર માત આશા પૂરા માતા ગરબે ઘૂમે. એ માનું પડવે થી પેલું માનું નોર તું હોજી રે. એ હેવો બીજે થી થયો ઉપવાસ માત આશા પૂરા માં ગરબે રમે. એ માનું ત્રીજે થી ત્રીજું માનું નોર તું હોજી રે. આ ધમાભાઈ આ એવો ચોથે થી થયો ઉપવાસ માત આશા પૂરા માં ગરબે રમે. એવા ગરબે રમે ને રંગે રમે હોજી રે. એના પણ છાએ બોલે ઝીણા મોર માત આશા પૂરા માં ગરબે ઘૂમે. જય માતાજી ધમાભાઈ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ચલો ડુઓ લલકારી લ્યો, હવે એક દેરાનો અવાજ થોડોક ધીમો રાખજો એમ.
ના, મારે થોડું હટી ના. હા,
હાલો
ઊભા.
એ પણ ઈ તમે શું બોલો છો?
બાંગ પાડો.
હું તો ડોહો ગાઉં.
હા
હાલો.
હાલો
ઓલા મોદી હોય ન કરતા મોદી ભાઈ.
હાલો. અરે અરે
પણ ધોરી ધોરી ધજાને ધણી હાબરે અને યાદ દેવાર દેખે દુઃખદાય.
એક એનું સીન લઈ લેજો તમારા ઓલા નરસિંહ કાકાનું એક સીન લઈ લેજો એટલે તમારા વિડીયો.
પણ આ ભક્તિ કરવી તો રામા પીરની, એ યાદ ભવના દુઃખ મટી જાય.
હા હા ધમાભાઈ હા. જય માતાજી. છોકરા જમવા આવી ગયા. વાહ, જમવા આવી ગયા. જમવામાં શું અહીંયા દૂધ પાક હતું, અહીંયા દૂધ પાક હતો ને આપણે. હા બસ જમી લીધું. હા જમી લીધું. વાહ ઘણી ઝડપ હો. જય માતાજી ભૂપતભાઈ. અહીંયા ખમણ ને ગાંઠિયા ને ચટણી. અહીંયા દૂધ પાક ખાધો હતો, પૂરી હતી.
જય માતાજી. તાર ભાઈ નો આવ્યો જમવા? ક્યાં હે? અહીંયા હે. વાહ, કપડા મેચિંગ કર્યા હે.
એટલે વાવતો ભાઈ છોકરા જમવા આવ્યા કે જો કરતું
<laughs> યુટ્યુબર આવી ગયા. આ કેમ આમ બેઠો હે? તરવડી લાગે. <laughs>
છોકરાને ચોખા કેળવાનું. પસાડે.
લેવું હોય તો બોલજો.